અમદાવાદ શહેરથી દૂર, પવનથી સળસળતા ખેતરો વચ્ચે વસેલું નાનું ગામ ભરતપુર. ત્યાં રહેતી હતી ગંગાબેન. માથા પર સફેદ વાળ, ચહેરા પર મમતાથી ભરેલું સ્મિત. તેના જીવનનો એક જ આધાર, એનો દીકરો અરવિંદ. અરવિંદે બાળપણથી જ નક્કી કર્યું હતું કે હું શહેર જઈને મોટો માણસ બનવાનો. ગંગાબેનને પણ ગર્વ હતો કે મારો દીકરો વાંચશે, કમાશે, મારું નામ કરશે. પણ એ ક્યાં જાણતી હતી કે મોટા થવાનો અર્થ ક્યારેક દૂર થવાનો પણ હોય છે. અરવિંદ શહેરમાં ગયો. શરૂઆતના દિવસોમાં રોજ ફોન આવતો, "માં, ખાધું ને? હું સારી રીતે છું." માં કહેતી, "હા બેટા, તું સમયસર જમી લેજે અને ખુશ રહેજે." દર અઠવાડિયે ચિઠ્ઠી આવતી, ક્યારેક શહેરના ફોટા સાથે, તો ક્યારેક "માં, તારા માટે સાડી ખરીદીને લાવીશ" એ વચન સાથે. પણ સમય પસાર થતો ગયો. ચિઠ્ઠીઓ બંધ થઈ, ફોન ઓછા થતા ગયા. ગંગાબેન દર સાંજે પોતાના ઘરના આંગણે બેસીને આકાશ તરફ જોતા. પંખીઓ ઉડતા જતા. એ મનમાં કહેતી, કદાચ એમાં મારો અરવિંદ હશે. પાડોશની કાકીઓ પૂછે, "ગંગા, તારો દીકરો ક્યારે આવશે?" એ હસીને કહે, "હવે થોડા જ દિવસમાં આવશે. એણે કહ્યું છે, માં, આ તહેવાર પર હું જરૂર આવવાનો છું." પણ તહેવાર આવતા પણ દીકરો ન આવ્યો. ગંગાબેન દરરોજ રાત્રે દીકરાની બાળપણની ચીજવસ્તુઓ ગોઠવતી. જૂનું ટિફિન, તૂટેલા રમકડા, સ્કૂલનું બેગ એણે હાથમાં લઈને ધીમેથી બોલતી, "અરવિંદ, તું ક્યાં ગયો બેટા? તારી માને આ ખાલી ઘર ન ગમે."
એક દિવસ વરસાદ પડતો હતો, વીજળી ચમકતી, પવનમાં માટીની સુગંધ હતી. ગંગાબેન બારણે ઊભા હતા. આજે ચોક્કસ આવશે. વરસાદમાં એના પગલાંની ધૂન સાંભળવા મન થતું. પણ આખી રાત વીતી ગઈ, તો પણ દીકરો ન આવ્યો. વર્ષો વીતી ગયા. ગામના બાળકો મોટા થયા, પરંતુ ગંગાબેનનું મન તો ત્યાં જ અટક્યું હતું જ્યારે અરવિંદે કહ્યું હતું, હું શહેર જઈ રહ્યો છું, માં. હવે એના હાથ કંપાવતા હતા, આંખોમાં ધૂંધળું દેખાતું હતું. પણ એ છતાં દરરોજ સવારે ઘરની બહાર દીવો બળાવતી. મારો દીકરો જ્યાં પણ હોય, ભગવાન એની રક્ષા કરજે. એક દિવસ ગામમાં કાર આવી. સૂટબૂટમાં અરવિંદ ઉતર્યો. હાથમાં ફૂલ અને આંખોમાં અફસોસ. ઘરમાં પ્રવેશતા જ એણે જોયું, મા ખાટલા પર શાંતિથી સૂઈ હતી. મુખ પર હળવું સ્મિત, જાણે રાહ જોઈને સૂઈ ગઈ હોય. બાજુમાં એક ચિઠ્ઠી હતી. બેટા, જો તું આવે તો ખોટું ના સમજતો, પણ તારી રાહ જોતા જોતા આ આંખો થાકી ગઈ, પણ આ દિલ નથી થાક્યું. તું ખુશ રહેજે, એ જ મારી પૂજા છે. અરવિંદ ઘૂંટણીએ પડી ગયો. માના પગ પાસે માથું મૂકી ફફડતો બોલ્યો, મા, તું રાહ જોતી રહી, પણ હું મોડો આવ્યો. આ વાર્તા પરથી આપણને શીખ મળે છે કે દુનિયામાં એક જ સંબંધ એવો છે જે કદી પાછો મળતો નથી, માં. એ રાહ જુએ છે, માફ કરે છે અને અંત સુધી પ્રેમ કરે છે. પણ જો સમય કાઢીને એના સુધી નહીં પહોંચો, તો ક્યારેક એ ઘર માત્ર ઘર રહી જાય છે, મા વગરનું ઘર.
बालवार्ता, मनोरंजक शिक्षा और कहानियाँ।